DNTV, a leading local news channel of Vadodara.
પુણ્ય પવિત્ર જૈન સંઘની રજત સાલગીરીની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત વિજય મુહૂર્તમાં શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલયની ધજા ચડાવાઈ હતી. શહેરના હરણી રોડ સુભાષ પાર્ક ખાતે આવેલ કલીકુંડ પાર્શ્વનાથ ભગવાનની પ્રતિષ્ઠા 24 વર્ષ પહેલા કરવામાં આવી હતી, ત્યારે 25મી રજત જયંતિ ધજા અજરત લાલ લલ્લુભાઈ ભણશાળી પરિવારે ચડાવી હતી. પુણ્ય પવિત્ર જૈન સંઘના પ્રમુખ નીતિનભાઈ શાહ તથા ટ્રસ્ટી કેસી શાહે જણાવ્યું હતું કે છેલ્લા 5 દિવસથી ચાલતા પંચહાનિકા મહોત્સવની ધજા સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ હતી. દરમિયાનમાં સંઘના ટ્રસ્ટી પરેશભાઈ કોઠારીએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં જાણીતા જૈન વિધિકાર શિરીષભાઈ શાહ તથા સંગીતકાર નિસર્ગ શાહની જુગલબંધીએ સૌને ભક્તિ રસમાં તરબોળ કરી દીધા હતા. કાર્યક્રમ બાદ સકળ સંઘનું સ્વામી વાત્સલ્ય યોજાયું હતું. આ રજત જયંતિ ધજા મહોત્સવમાં ઉપાધ્યાય રાજ તિલક વિજયજી મહારાજ, પન્યાસ રાજપુણ્ય વિજયજી, પન્યાસ ડોક્ટર રાજસુંદર વિજયજી આદિ ઠાણાની નિશ્રામાં સુંદર કાર્યક્રમ યોજાયો હતો તથા આ કાર્યક્રમમાં કલીકુંડ ધોળકાથી જૈન શ્રેષ્ઠીઓ ચંપકભાઈ, વિરાતનભાઈ, સુબોધભાઈ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા તેમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
વિવાદ રૂપે સૌથી મહારાજા બરોબર આજથી 1999માં બોલતો નવ તો 2056ની સાલની અંદર આપણા શ્રી સંઘની અંદર કલિકુંડ દાદાની પાવન પ્રતિષ્ઠાથી પહેલા પણ ગુરુવાર ઉપવાસ રહેવાય વખતે.
પંચામૃત.
ઓમ હ્રીં શ્રી પરમેશ્વરાય પરમેશ્વરાય જન્મ મંદિર ધ્વજા
એક કલશ पे
પંચામૃત સ્નાત્ર જલમ સમર્પયામિ, પૂજયામિ, તર્પયામિ, તમો પૂજિતા સંતો સાધુભ્યઃ ધ્વજારોહણ અવસરે શ્રીફળ જળ અભિષેક વૃદ્ધિ વૃદ્ધિ સંપદે પ્રત્યે આત્મજીવે. ઓમ હ્રીં શ્રી પરમેશ્વરાય પરમેશ્વરાય જન્મ
કલશ पे, કલશ पे હાથ ફેરો.
શુદ્ધ જલમ સમર્પયામિ, પૂજયામિ, તર્પયામિ.
એક્ઝામ્પલ દ્વારા આને વ્યવસ્થિત રીતે સમજવાનો ટ્રાય કરીએ. અત્યારે જ્યાં પણ બેઠા છીએ, આજુબાજુમાં નજર કરીશું તો બારીની અંદરથી આકાશ દેખાય કે ના? આકાશ બારીમાંથી જેટલું દેખાય, શું ખરેખર એટલું જ આકાશ છે કે એમાં બંધાયેલું આકાશ છે? બહુ સીમિત લાગે. પરમાત્માની કરુણા આટલી નથી, કદાચ એના કરતા કંઈક ગણી કંઈક ગણી અનંત છે. હજી આકાશ કેટલું, પ્રશ્ન મનમાં એક પ્રશ્ન રીતે ઉદ્ભવેલો હોય તો અહીંથી બરોબર ટેરેસ ઉપર જઈને ઊભા રહીએ. ખાલી આપણે જોઈએ, નાનકડીઓ દુર્ઘટના ઘટે ત્યારે પરમાત્માની કરુણાને એકદમ સાઈડના એંગલથી જોતા હોઈએ. જીવનમાં કોઈ પણ જાતની ઘટના ઘટે, પરમાત્માની કરુણા એ અનંત આકાશ, અનંત આકાશ જેટલી અસીમ છે. તો એવી અપરંપાર.
પુણ્ય પવિત્ર શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘના આંગણે 1999ની સાલમાં ધ્વજારોહણનો મહોત્સવનું આયોજન કરવામાં આવેલું અને ત્યાર પછી આજે 25મા વર્ષની પૂર્ણાહુતિ નિમિત્તે સુંદર મજાનું રજત ધ્વજારોહણ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને દેરાસરજીના શિખર પર ધ્વજારોહણ થયું છે સુંદર મજાનું. અને આનો લાભ, કાયમી લાભ શેઠ શ્રી અચરતલાલ લલ્લુભાઈ ભણસાલી પરિવાર, હાલ નિવાસી મુંબઈ, એ લીધેલ છે. અત્યારે પરિવારના સભ્યો પણ હાજર છે અને અમારા કચ્છના જૈન શાસનના ખૂબ જ મોટા શ્રેષ્ઠી એવા શ્રી ચંપકભાઈ, શ્રી વીરચંદભાઈ તથા શ્રી સુબોધભાઈ પણ અહીંયા હાજર છે. મહાત્માઓના જબરજસ્ત કોટીના વચનો, પરમાત્માના વચનોની સાથે આ સુંદર મજાના પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે ધ્વજારોહણ સાથે એની પૂર્ણાહુતિ થાય છે. જય જિનેન્દ્ર.
શું નામ આપનું?
નીતિન કુમાર મણિલાલ શાહ.
પ્રમુખ.